હાલો, જય હિન્દ, જય ભારત. આમ આદમી પાર્ટી, અબા મેઘરાજ ગઢવી. આ મુખ્ય બજારમાં ગટરની હાલત. દિવાળી જેવો પર્વ આવી રહ્યો છે, જ્યારે માણસો ખરીદી કરવા દૂર દૂરથી, ગામડાઓથી આવતા હોય ત્યારે વચ્ચ માંડવી બજારમાં ગટર વહી રહી છે. જુઓ, આ અંકલ નથી નીકળી શકતા. આવી હાલત છે માંડવીની. તો એ કહે છે વિકસિત ઇન્ડિયા, મેક ઇન ઇન્ડિયા, ભારતનો વિકાસ થઈ રહ્યો છે, વિશ્વગુરુ ભારત. અને ધારાસભ્ય કહે છે આપને દ્વાર, ધારાસભ્ય આ તમારી દ્વાર આવશે, ધારાસભ્ય આપકે દ્વાર. હવે આપણા દ્વારને મૂકે ને આ ભીડનો કરે ને અનિરુદ્ધભાઈ કામ ખાલી ગટરનો ને સફાઈનો, તો મારે રોજ રોજ વિડિયા બનાવવા ન પડે માંડવીના. એટલે ધારાસભ્યને ખાસ સૂચના કે માંડવી ઉપર ધ્યાન દો, સફાઈ ઉપર ખાલી. બીજું તો રોડ, રસ્તા, પાણી વગેરે વગેરે તો ઠીક છે, ખાલી સફાઈ કરો. જુઓ, મુખ્ય બજાર છે, ચાર રસ્તા, આવી હાલત છે માંડવીની ભાઈ. આમ આદમી પાર્ટી જિંદાબાદ.